તળાજી નદી બે કાંઠે વહેતી થતા કામરોળ ગામ સંપર્ક વિહોણું બન્યું. કમોસમી વરસાદના પગલે છેલ્લા ચાર દિવસથી કોઝવે ઉપર પાણી ફરી વળ્યા છે. તેની સાથોસાથ તળાજા નદીના પાણી પણ વહેતા થયા હતા, જેના કારણે આસપાસના વિસ્તારની અંદર પાણી રે પાણી જોવા મળ્યું હતું. ત્યારે કામરોળ ગામ સંપર્ક વિહોણું બન્યું હતું અને લોકોને પારાવાર મુશ્કેલી વેઠવી પડી હતી.
લાલજીભાઈ જયદીપને લઈ લેવા છે. પાણીનો આવી ગયો.